નમસ્કાર gujarat, આજના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી રહ્યું છે. વાવાઝોડું વણઝાર, સાવધાન થઈ જજો. સૌથી મોટી આગાહી gujarat સરકારે જનતા માટે કર્યો મોટો આદેશ. ખેલૈયાઓ માટે મોટા સમાચાર, દિવાળી પહેલા પૈસા, ઋષિકેશ પટેલની મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો મોટી ચેતવણી, સાવધાન. ખેતીની જમીનને લઈને મોટો નિર્ણય, એસટી વોલ્વો ગુજરાતને મોટી ભેટ, વાહન ચાલકો સાવધાન, ટ્રાફિક ચલણમાં મોટો ફેરફાર, પશુપાલકોને પાંચ હજાર રૂપિયા. આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતની જનતા માટે મોટો આદેશ gujarat સરકાર દ્વારા કરી નાખવામાં આવ્યો છે. આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ આપી દીધો છે. ગુજરાતની જનતા માટે આ મોટો આદેશ કરી દેવામાં આવ્યો છે. હવેથી પોલીસ અધિકારીઓ સામાન્ય નાગરિકોની ફરિયાદ સાંભળશે. બે વાર નક્કી કરવામાં આવ્યા છે. દર સોમવાર અને દર મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. એટલે હવે તમારી ફરિયાદો પોલીસ અધિકારીઓ સાંભળવાના છે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ થાય એ માટે ખાસ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. હવે દર સોમવાર અને દર મંગળવારે ફરજિયાત પોલીસ અધિકારીઓ નાગરિકોની ફરિયાદો સાંભળશે, તમારા વિસ્તારમાં આવશે અને ત્યાં તમારી ફરિયાદ સાંભળવામાં આવશે. આ ગુજરાતની દરેક જનતા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટો આદેશ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, આવી રહ્યું છે વાવાઝોડું વણઝાર, સાવધાન થઈ જજો. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની આગાહી કરી છે. તેમણે કીધું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. પાંચ ઓક્ટોબરની આસપાસ દરિયા કિનારે પવનનું જોર વધશે અને વધુમાં દસ તારીખથી લઈને તેર ઓક્ટોબરની વચ્ચે વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થાય છે અને આ વાવાઝોડાનું નામ છે વાવાઝોડું વણઝાર. વણઝાર વાવાઝોડું ચક્રવાત શરૂ થવાની સંભાવના નક્કી કરવામાં આવી છે દસ તારીખથી તેર ઓક્ટોબરની વચ્ચે અને આને જ કારણે ગુજરાતમાં પાછોતરો વરસાદ આવવાનો છે. તો વણઝાર વાવાઝોડું આવવાનું છે. અંબાલાલ પટેલની આ અતિ મોટી આગાહી, તમામ મિત્રો ચેતી જજો, સાવધાન થઈ જજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે હવે ઈ કેવાયસી કરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. આની છેલ્લી તારીખ પાંચ સપ્ટેમ્બર રાખવામાં આવી હતી, પરંતુ ફરીવાર આ તારીખને લંબાવી દીધી છે અને હવે એકત્રીસ ઓક્ટોબર નક્કી કરી નાખવામાં આવી છે. તો હવે મિત્રો માર્ગદર્શિકા આવી ગઈ છે. વિભાગ દ્વારા ફરી એકવાર માહિતી જાહેર કરી દેવામાં આવી છે કે હજુ પણ ઘણા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી કરી નથી અને એને ધ્યાને રાખીને તારીખ લંબાવી દીધી છે. રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ હવે એકત્રીસ ઓક્ટોબર રાખવામાં આવી છે. તો રેશન કાર્ડ ધારકો માટે આ તો મોટો નિર્ણય. ત્યાર પછીના મિત્રો, હવે ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર થઈ ગયો છે, સાવધાન.
રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા મોટો અને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવેથી હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગ્રામ્ય વિસ્તારમાં ચલણ કાપી શકશે. જ્યાં મિત્રો, હેડ કોન્સ્ટેબલ અને એમનાથી તમામ અધિકારીઓ હવે ચલણ કાપી શકશે. આ નિયમ પહેલાં પણ હતો, પરંતુ ખાલી કોર્પોરેટ વિસ્તારની અંદર અને શહેરી વિસ્તારમાં જ આ નિયમ લાગુ હતો. પરંતુ હવેથી તમામ જગ્યાએ, તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગ્રામ્ય વિસ્તારની અંદર પણ હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ પણ ચલણ કાપી શકશે. તો ટ્રાફિક ચલણના નિયમમાં ફેરફાર કરી દીધો છે, તો તમામ વાહન ચાલકો સાવધાન રહેજો. તો મોટી ચેતવણી. ત્યાર પછીના મિત્રો સમાચાર, જીપીએસ સિસ્ટમ હવે નવી સિસ્ટમ આવી જવાની છે. હવે ટોલ ટેક્સના નિયમોમાં ફેરફાર થઈ જવાના છે. સરકાર હવે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે જીએનએસએસ સિસ્ટમ લાવી રહી છે. આ સિસ્ટમ આખી જીપીએસ સેટેલાઇટ દ્વારા કામ કરવાની છે. તમારું વાહન ક્યાં પહોંચ્યું, કેટલું અંતર તમે હાઈવે ઉપર કાપ્યું, આ તમામ વસ્તુ આ સેટેલાઇટના માધ્યમથી નક્કી કરવામાં આવશે. જીપીએસની મદદથી સેટેલાઇટથી ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જે વાહનમાં આ જીએનએસએસ સિસ્ટમ લગાવવામાં આવી છે એ ગાડીને કોઈ પણ ટોલ નાકે ઊભું રહેવાની જરૂર નથી. તમારા આપમેળે પૈસા કપાઈ જવાના છે, પરંતુ તમારી ગાડીમાં જીએનએસએસ સિસ્ટમ લાગેલી હોવી જોઈએ. તો જીએનએસએસ સિસ્ટમમાં જો તમારું વાહન નેશનલ હાઈવે ઉપર પહોંચે છે, તમે નેશનલ હાઈવે ઉપર ચડો છો, તો તમારા પૈસા વીસ કિલોમીટર સુધી તમને કોઈ ચાર્જ નથી. નેશનલ હાઈવે ઉપર વીસ કિલોમીટર સુધીની સવારી કરો છો તો મફત કરી શકશો, પરંતુ વીસ કિલોમીટરથી ઉપર તમે સવારી કરશો ત્યારથી તમારો ટોલ ટેક્સ ગણાવવાનો શરૂ થઈ જશે. તો આખી સિસ્ટમ સેટેલાઇટને ખબર પડી જશે કે તમે કેટલું અંતર કાપ્યું છે. વીસ કિલોમીટરથી ઉપર તમારું અંતર થશે તો જાતે પૈસા કપાવવાના શરૂ થઈ જશે. તમારે કોઈ પણ ટોલ નાકે વાહન રોકવાની જરૂર નથી. નવી સિસ્ટમ જીપીએસ સિસ્ટમ આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, ખેલૈયા હવે આધાર કાર્ડ ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. રાજકોટમાં મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે રાજકોટમાં નવરાત્રિના દિવસમાં કોઈ પણ ઘટના ન ઘટે એ માટે ખેલૈયાઓએ ફરજિયાત આધાર કાર્ડ લઈને જ આવવાનું રહેશે, તો જ તમને એન્ટ્રી મળવાની છે. શહેરમાં યુડી ક્લબ દ્વારા સૌથી મોટા ગરબા રમાડવામાં આવે છે, ત્યારે આ ક્લબની અંદર ખેલૈયાઓને આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો રાજકોટમાં ખેલૈયાઓ માટે આ મોટો નિર્ણય, આધાર કાર્ડ હવે ફરજિયાત લાવવું પડશે. ત્યાર પછીના મિત્રો, દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. પીએમ કિસાનના અઢારમા હપ્તાને લઈને મોટો ફેરફાર. હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ અથવા તો એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશે. એ પણ એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે કે તમે તમારી મોબાઈલ એપ્લિકેશન દ્વારા જાતે મોબાઈલ નંબર અપડેટ કરી શકશો.
અને એક મોટા સમાચાર મળ્યા છે કે અઢારમો હપ્તો ત્રીસ નવેમ્બર પહેલાં એટલે કે દિવાળી પહેલાં તમારા ખાતામાં આવી જાય. આ સૌથી મોટા મહત્વના સમાચાર છે. જોકે સરકારે હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર થઈ નથી. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ત્રીસ નવેમ્બર પહેલાં ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો આવી જશે. તો અઢારમા હપ્તાને લઈને મોટા સમાચાર. ત્યાર પછીના પશુપાલકો માટે એક ખુશ ખબર આવી છે. હવે પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ મોટી માહિતી આપવામાં આવી છે. દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે gujarat સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપી રહી છે, જેને કારણે હવે પશુપાલકોને સેક્સ સિમેનની જેમ જ આઈવીએફથી ગર્ભધારણ કરાવવું હોય તો એના માટે પશુપાલકોને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે એ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અત્યારે ચાર જિલ્લાઓની અંદર રહેવાની છે, એટલે કે ચાર જિલ્લાના પશુપાલકોને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. કયા ચાર જિલ્લા છે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ. આ જિલ્લાના પશુપાલકોને પાંચ પાંચ હજાર રૂપિયા આઈવીએફ પદ્ધતિ માટે આપવામાં આવશે. તો પશુપાલકો માટે રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ. આજે ઓગણીસ તારીખ જીરુની બજારમાં નિકાસ બજાર વધતા વાયદાની અંદર તેજીનો દોર યથાવત જોવા મળ્યો છે. તો જીરુમાં તેજીનો દોર યથાવત છે. દેશી ચણાની વાત કરીએ તો દેશી ચણાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. પચીસ રૂપિયા ભાવ તૂટ્યા છે. ડુંગળીની નિકાસ ડ્યુટી ચાલીસ ટકાથી ઘટાડીને વીસ ટકા કરવામાં આવી છે, એટલે ડુંગળીની બજાર સપાટી આઠસો રૂપિયાએ પહોંચી ગઈ છે. ડુંગળીની નિકાસ ડ્યુટી ઘટી છે એટલે ભાવની અંદર પણ તમને વધારો જોવા મળશે. તો ડુંગળીને લઈને મોટા સમાચાર. એરંડાની બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. ભાવે બારસો રૂપિયાની સપાટી વટાવી દીધી છે. તો એરંડામાં પણ સારા સમાચાર. કપાસના વાવેતર મોડા હોવાથી કપાસ સિઝન દોઢ મહિનો મોડી આવે તેવી સંભાવના જોવા મળશે. તો આ વખતે કપાસની સિઝન મોડી આવશે એવા પણ સંભાવના જોવા મળી છે. તો આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછી મિત્રો એસટી વોલ્વો બસની મોટી ભેટ ગુજરાતીઓને આપી દીધી છે. રાજ્યમાં એસટીમાં મુસાફરી કરતા પ્રવાસીઓને વધુ એક ભેટ આપવામાં આવી છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં નવી વીસ વોલ્વો બસનું લોકાર્પણ કર્યું છે. આ બસો એવી બસો હશે કે જે પ્લેન જેવી સબમરીનમાં જે ટેકનોલોજી વપરાય છે, પ્લેનમાં જે ટેકનોલોજી વપરાય છે એવી ટેકનોલોજી આ બસની અંદર તમને જોવા મળશે. જો કોઈ ઉંમરલાયક પ્રવાસી હોય, ચડી શકતા નથી, તો એને બેસાડવા માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ આ બસમાં હશે. સુડતાલીસ સીટોની આ બસ હશે. એની અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા હશે. મોબાઈલ ચાર્જિંગ કરવા માટેની ફેસિલિટી પણ હશે. સ્મોક ડિટેક્ટર, કોઈ છે. સ્મોક ડિટેક્ટર એટલે કે કોઈ બીડી પીતું હશે તો અલાર્મ વાગી જશે. એલઈડી ટીવી પણ આ બસની અંદર હશે. એક્ઝોસ્ટ ફેન એટલે પણ પંખો પણ તમને આની અંદર જોવા મળશે. તો નવી બસો ગુજરાતીઓને મળી ગયું છે. હર્ષ સંઘવી દ્વારા વીસ નવી આવી એસટી વોલ્વો બસને ગુજરાતને ભેટ આપી છે. ત્યાર પછીના મિત્રો, ખેતીની જમીનને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટલાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપી દીધો છે. હવે ખેડૂતોએ પોતાની ખેતીની જમીન વેચવી હોય તો ખૂબ જ સરળ બની જવાની છે. રાજ્યમાં ખેતીની જમીનના વેચાણ કિસ્સામાં નોંધ દાખલ કરવી અને પ્રમાણિત કરવાના નિર્ણયની કાર્યવાહીમાં હવે સરળતા રહેવાની છે. ખેડૂતો ખરાઈ માટે રેકર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી મહેસૂલ રેકોર્ડને ધ્યાનમાં લેવામાં આવશે. લેન્ડ રેકોર્ડ ડિજિટલાઇઝેશન ઓનલાઈન પારદર્શી કરવામાં આવશે, એટલે ખેડૂતો પોતાની જમીન હવે પારદર્શી રીતે વેચી શકશે અને સરળતાથી વેચી શકશે. આ મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યાર પછી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન આપી દીધું છે. હવે સર્વેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી છે કે અતિવૃષ્ટિમાં જે નુકસાનીના સર્વેની કામગીરી અત્યાર સુધીની વાત કરીએ તો સિત્તેર ટકા પૂરી થઈ ગઈ છે. સર્વેનો રિપોર્ટ આવશે એટલે ખેડૂતોને યોગ્ય વળતર મળી જવાનું છે. પાક નુકસાનના સર્વે અંગે કીધું છે કે હાલ માત્ર પચીસથી ત્રીસ ટકા સર્વે જ બાકી રહ્યો છે. જેવો પૂરો થશે એટલે ખેડૂતોને વળતર આપવાનું શરૂ થઈ જશે. તો સિત્તેર ટકા સર્વે પૂરો થઈ ગયો છે. ઋષિકેશ પટેલ દ્વારા મોટી માહિતી આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. ખૂબ જ અગત્યના લાગ્યા હશે, તમને પણ ખૂબ જ ફાયદાકારક રહ્યા હશે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.